જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભૂંગળા બટાકા બનાવવાના છે. તેના માટે મેં નાની નાની બટાકીને બાફીને છાલ ઉતારીને લઈ લીધી છે. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. તેમાં 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું લઈ લેવાનું છે. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. એકદમ નવી જ સામગ્રીથી આજે આપણે ભૂંગળા બટાકા બનાવીશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને 2થી 3 ચમચી જેટલો સિંગને ખલિયામાં મેં ખાંડીને અધકચરો પાવડર બનાવી દીધો છે, તે લઈ લેવાનો છે. અને ટોસનો પાવડર લીધો છે. ટોસ હોય તેને થોડોક ખલિયામાં ખાંડીને એનો પાવડર બનાવી દેવાનો છે. એક લીંબુનો રસ લઈ લીધો છે. થોડું પાણી એડ કરીશું, 1થી 2 ચમચી જેટલું જરૂર પડે તેમ ઉમેરતા રહીશું અને એકદમ પેસ્ટ જેવું કરી દેવાનું છે. પહેલાં આપણે મસાલા બહાર જ બનાવી લઈશું અને પછી તેનો વઘાર કરવાનો છે. તો એકદમ પેસ્ટ જેવું મેં કરી દીધું છે. એક નોનસ્ટિક પેન લઈશું, તેમાં 1 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે જે પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી દેવાની છે તેલમાં. તેને મિક્સ કરી લઈશું તેલ સાથે. સરસ સાંતળી લેવાની છે 1-2 સેકન્ડ માટે. મસાલા સરસ સંતરાઈ જાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું લઈ લઈશું, જેથી આપણા ભૂંગળા બટાકાનો સરસ કલર આવી જાય ગ્રેવીનો. મિક્સ કરી લઈશું. હવે મસાલા સાંતરાઈ જાય ને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાંતળી લઈશું. આવી રીતે તમે એકવાર ભૂંગળા બટાકા બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે ખાવામાં. બહુ જ એક નવી સામગ્રી ઉમેરીને આપણે બનાવ્યા છે. થોડું પાણી એડ કરી દઈશું. ટોસ અને શિંગદાણા છે એટલે આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ જશે. જેમ ઉકળશે એમ ઘટ થઈ જાય છે. સરસ મિક્સ કરી લઈશું. તેને ઉકળવા દઈશું. 1થી 2 ઉભરા આવી ગયા છે. સરસ ગ્રેવી ઘટ થઈ ગઈ છે. હવે બટાકી આપણે બાફીને રાખી છે તે એડ કરી દઈશું. એને મિક્સ કરી લઈશું ગ્રેવીમાં. હલકા તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા છે અને 5 મિનિટ જ લાગે છે બનતા. અને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું ભૂંગળા બટાકા. સર્વ કરી દીધા છે આપણે ભૂંગળા બટાકા અને એકદમ ટેસ્ટી એવા ચટાકેદાર ભૂંગળા બટાકા બનીને રેડી છે. અને જો તમને મારી આ ભૂંગળા બટાકાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ નવી જ સામગ્રી ઉમેરીને આપણે ભૂંગળા બટાકા બનાવ્યા છે.